टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સરકારી યોજનાનો લાભ લેવાનું કોઈ છોડવા નથી માંગતું અને તેના કારણે સરકારી તિજોરીને મોટો ફટકો પડી રહ્યો છે. હકીકતમાં તો સરકાર ગરીબ પરિવારો માટે યોજનાઓ લાવે છે. પીએમ જેવાય યોજના હોય કે ખેડૂતોને સહાય કરવાની યોજના, સરકાર એ લોકો સુધી લાભ પહોંચાડવા માગે છે જેઓની આવક ખૂબ ઓછી છે. પરંતુ તમે તમારી આસપાસ એવા ઘણા લોકોને જોયા હશે જેઓ ગરીબ ન હોવા છતાં સસ્તા અનાજની દુકાનમાંથી અનાજ લેતા હશે. નર્મદા જિલ્લામાં પણ સરકારી યોજનાનો લાભ લેવા માટે બનાવટી આવકના દાખલા કાઢી આપવાનું એક મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું. નકલી આવકના દાખલા કાઢી આપવાનું આખું કૌભાંડ જ્યારે સામે આવ્યું ત્યારે નર્મદાના નાંદોદ તાલુકામાં ખોટી રીતે આરટીઈમાં એડમિશનના પ્રયત્નો કર્યા. હકીકતમાં નર્મદા જિલ્લામાં આરટીઈની પાંચસો ને સાડત્રીસ અરજીઓ મંજૂર કરવામાં આવી હતી, જેમાંથી સુડતાલીસ અરજીઓ શંકાસ્પદ લાગતા તપાસ કરવામાં આવી. આ તપાસ દરમિયાન સામે આવ્યું કે ઓગણત્રીસ વાલીઓએ ખોટા આવકના દાખલા રજૂ કર્યા હતા. આ વાલીઓએ ફી ના ભરવી પડે તે માટે ખોટા આવકના દાખલા બનાવડાવ્યા હતા. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ થયેલા આ કૌભાંડમાં આખરે જિલ્લા શિક્ષણ વિભાગે પ્રથમ રાઉન્ડમાં જ મંજૂર થયેલી ઓગણત્રીસ અરજી રદ કરી અને પાંચ આરોપી સામે ફરિયાદ નોંધાવી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને એસપી દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં મુખ્ય સૂત્રધાર દર્પણ પટેલ સહિત પાંચ આરોપી ફરાર છે. દર્પણ પટેલ પણ બીજેપી સાથે સંકળાયેલો હોવાના આક્ષેપ થયા છે. આક્ષેપ છે કે મુખ્ય આરોપી દર્પણ પટેલનો પરિવાર રાજકીય વગ ધરાવે છે, જેમાં દર્પણના કાકા દિનેશ શિવલાલ પટેલ એપીએમસી રાજપીપળાના ચેરમેન છે અને પૂર્વ નર્મદા જિલ્લા બીજેપી પ્રમુખ ઘનશ્યામ પટેલ સાથે નજીકના સંબંધો ધરાવે છે. એટલું જ નહીં, મુખ્ય આરોપી દર્પણ પટેલ પણ બીજેપીના મોટા નેતાઓ સાથે સારા સંબંધ ધરાવે છે. દર્પણ પટેલ સરપંચ અને તલાટીના ખોટા સિક્કા બનાવીને આખું કૌભાંડ આચરતો હતો. તે ભચરવાડા ગામે રેશનિંગની દુકાન પણ ચલાવતો હતો. તેની દુકાનનો પરવાનો રદ કરી દેવામાં આવ્યો. તેણે એક ફિમેલ હેલ્થ વર્કરને વાર્ષિક અઢાર હજારની આવકનો દાખલો પણ કાઢી આપ્યો હોવાનો આક્ષેપ છે. તો બીજી તરફ નાંદોદના ચિત્રાવડી ગામના તલાટીએ પણ દર્પણ અને તેના સાગરીતો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
में चित्रावाड़ी जो ग्राम पंचायत है उसमें भी कुछ ऐसे ही R T E के थ्रू फॉल्स इनकम सर्टिफिकेट्स निकाले गए हैं। जो हमारे ध्यान पे आया उसके अंतर्गत हमने एक नई एफ I R इसमें दाखिल करी गई है, जिसमें मुख्य पांच आरोपी हैं, जिसमें जो मूल सूत्रधार है वो अगेन दर्पण भाई <clears throat> Patel करके हैं। उसके अलावा चार आरोपी और मितेश कुमार हसमुख भाई पटेल, संदीप प्रवीण भाई बारिया, कुणाल कुमार मुकेश भाई माछी, रणजीत भाई हीरा भाई माछी, ये पांच आरोपी हैं।
તો બીજી તરફ આવકના દાખલાના આ કૌભાંડમાં રાજકારણ પણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને બીજેપીના સાંસદ મનસુખ વસાવાએ સામસામે આક્ષેપોનો મારો ચલાવ્યો. પહેલા સાંભળીએ ચૈતર વસાવાએ શું આક્ષેપ કર્યા.
મને લાગે છે મોટા પ્રમાણમાં નાણાંની લેવડ દેવડ થયેલી છે અને જે પણ સેન્ટરો ઊભા કરીને ખોટી રીતે આવા દાખલા ઊભા કર્યા છે, માત્ર વિદ્યાર્થીઓ જ નહીં પણ કેટલાય લોકો તો પેન્શન પણ લે છે, કેટલાય લોકોએ તો યોજનાઓનો પણ લાભ લીધો છે. ત્યારે જે મૂળ લોકો છે, જેમના માટે રાઇટ ટુ એજ્યુકેશનની યોજના બની છે, એ લોકો રહી જાય છે ને આવા બોગસ લોકો એનો લાભ લેતા હોય છે. ત્યારે અમે સ્પષ્ટ માનીએ છીએ કે જવાબદાર હશે તો કાર્યવાહી કોઈ પણ હશે થશે. હમણાં તાત્કાલિક એસઆઈટીની રચના તો થઈ છે, પણ પોલીસ એકદમ ધીમી ગતિએ કામ કરે છે. એના પરથી લાગે છે કે સ્થાનિક ભાજપના નેતાઓનું દબાણ હશે, એના લીધે ધીમી કાર્યવાહી થાય છે. પણ અમે સ્પષ્ટ કહીએ છીએ, દિન સાતમાં જો યોગ્ય કાર્યવાહી ન થાય, આરોપીઓને પકડવામાં નહીં આવશે, તો અમે મોટું આંદોલન કલેક્ટર કચેરી અને એસપી કચેરી ખાતે કરીશું.
ચૈતર વસાવાના આક્ષેપો સામે બીજેપીના સાંસદ મનસુખ વસાવાએ વળતો જવાબ આપ્યો. મનસુખ વસાવાનો આક્ષેપ છે કે આખા કૌભાંડમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ જ સંડોવાયેલા છે.
વસાવા લેટ બોલ્યા છે, એને એને પણ મારે પ્રશ્ન છે ચૈતર વસાવાને, આ બાબતે તમે આટલા વખત બોલ્યા કેમ નહીં? આ કારણ કે એમના આમાં એમનો આમ આદમી પાર્ટી આમ આમ આદમી પાર્ટીનો નર્મદા જિલ્લાનો પણ નિરંજન વસાવા પણ આમાં ઇન્વોલ્વ છે. એટલે એક કિલોમીટર અંતરે એનું ગામ છે. આ બધા સાથે એકબીજા મિત્રો છે. આ બધા આ બધી ટોળકી એક બધા મિત્રો છે. આમ આદમી પાર્ટી કે કોંગ્રેસના લોકો પણ બધા ઇન્વોલ્વ છે. કેમ બોલ્યા નથી? મનસુખ વસાવા સિવાય ભાજપના નેતા પણ નથી બોલ્યા નર્મદા જિલ્લા, કે આમ આદમી પાર્ટીના નેતા નથી બોલ્યા, કે કોંગ્રેસના નેતા પણ નથી બોલ્યા. આ નથી બોલ્યા બધા લોકો આ ઇન્વોલ્વ છે. આઠસો.
હવે આખા કૌભાંડમાં પોલીસ તપાસ ચાલી રહી છે. જ્યારે આરોપીઓ પકડાશે ત્યારે સત્ય સામે આવી જશે. આરોપીઓ કઈ કઈ પાર્ટી સાથે સંકળાયેલા છે તે પણ ખબર પડી જશે. પરંતુ અહીં સવાલ એ છે કે રાજકીય વગ ધરાવતા લોકો પર અંકુશ રાખવાની જવાબદારી કોની? આવા લોકો કૌભાંડો આચરતા રહે અને તેના કારણે ખરા હકદાર લોકો યોજનાના લાભથી વંચિત રહી જાય છે. આવું ન બને તે માટે આરોપીઓ સામે કડકમાંથી કડક કાર્યવાહી કરીને દાખલો બેસાડવાની ખૂબ જરૂરિયાત છે.